જય શ્રી કૃષ્ણ સત્સંગ રસિકો, આપણી ચેનલ સત્સંગની મોજમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આત્મીય સત્સંગ રસિકો, શ્રીમદ્ ભગવદ્ ગીતાના અર્જુન વિષાદ યોગ નામના પહેલા અધ્યાયના આરંભમાં જ ધૃતરાષ્ટ્રએ સંજયને પૂછ્યું હતું કે કુરુક્ષેત્રમાં મારા અને પાંડવોના પુત્રોએ શું કર્યું? આથી સંજયે બીજા શ્લોકથી તેરમા શ્લોક સુધી ધૃતરાષ્ટ્રના પુત્રોએ શું કર્યું એનો જવાબ આપ્યો, જે આપણે અગાઉના વિડીયોમાં શ્રવણ કર્યા. હવે આગળના શ્લોકથી સંજય પાંડુના પુત્રોએ શું કર્યું એનો જવાબ આપે છે. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય એક, અર્જુન વિષાદ યોગ, શ્લોક ચૌદ. તતઃ શ્વેતૈર્હયૈર્યુક્તે મહતિ સ્યંદને સ્થિતો માધવઃ પાંડવશ્ચૈવ દિવ્યો શંખો પ્રદધમતઃ. શ્લોકનો ભાવાર્થ, ત્યાર પછી શ્વેત અસ્ત્રો જોડેલા ઉત્તમ રથમાં બેઠેલા લક્ષ્મીપતિ ભગવાન શ્રીકૃષ્ણ અને પાંડુપુત્ર અર્જુને પણ અલૌકિક શંખોને ખૂબ જોરથી વગાડ્યા. શ્લોકની વ્યાખ્યા. તતઃ શ્વેતૈર્હયૈર્યુક્તે અર્થાત ચિત્રરથ નામના ગાંધર્વે અર્જુનને એકસો દિવ્ય ઘોડા આપ્યા હતા. તે ઘોડાઓમાં એ વિશેષતા હતી કે લડાઈમાં એ પૈકી ગમે તેટલા ઘોડા કેમ ન માર્યા જાય તો પણ એ સંખ્યામાં પૂરા સો જ રહેતા હતા, ઘટતા ન હતા. એ પૃથ્વી, સ્વર્ગ વગેરે કોઈ પણ સ્થળે જઈ શકતા હતા. એ જ સો ઘોડાઓમાંથી સુંદર અને સારી તાલીમ પામેલા ચાર સફેદ ઘોડા અર્જુનના રથમાં જોડેલા હતા. ત્યાર પછી મહતી સ્યંદને સ્થિતો અર્થાત યજ્ઞમાં આહુતિ રૂપે આપેલું ઘી ખાતા ખાતા અગ્નિને અજીર્ણ થઈ ગયું હતું. આથી અગ્નિદેવ ખાંડવવનની વિશિષ્ટ જડીબુટ્ટીઓ ખાઈને, એટલે કે એ જડીબુટ્ટીઓને બાળીને પોતાનું અજીર્ણ દૂર કરવા માંગતા હતા. પરંતુ દેવતાઓ દ્વારા ખાંડવ વનનું રક્ષણ થઈ રહ્યું હતું, જેને કારણે અગ્નિદેવ પોતાના કાર્યમાં સફળ થતા ન હતા. એ કારણે જ્યારે ખાંડવ વનને સળગાવતા હતા ત્યારે ત્યારે ઇન્દ્ર વરસાદ વરસાવી અને તે અગ્નિને ઓલવી નાખતા હતા.
આખરે અર્જુનની મદદથી અગ્નિએ આખા વનને બાળી અને પોતાનું અજીર્ણ દૂર કર્યું અને અગ્નિએ પ્રસન્ન થઈ અર્જુનને આ ઘણો જ મોટો રથ આપ્યો. નવ બળદગાડાઓમાં જેટલા અસ્ત્ર શસ્ત્ર સમાઈ શકે એટલા અસ્ત્ર શસ્ત્ર એ રથમાં રહી શકતા હતા. એ સોનાથી મઢીલો અને તેજોમય હતો. એના પૈડા ઘણા જ મજબૂત અને વિશાળ હતા. એની ધજા વીજળી સમાન ચમકતી હતી. એ ધજા એક યોજન એટલે કે ચાર ગાઉ સુધી ફરકતી હતી. એટલી લાંબી હોવા છતાં પણ એમાં વજન ન હતું. એ ક્યારેય અટકતી ન હતી અને વૃક્ષ વગેરેમાં ક્યાંય અટવાતી પણ ન હતી. એ ધજા ઉપર રામભક્ત હનુમાનજી બિરાજમાન હતા. ત્યાર પછી સ્થિતો, આમ કહેવાનું તાત્પર્ય એ છે કે એ સુંદર અને તેજસ્વી રથ ઉપર સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણ અને એમના પ્રિય ભક્ત અર્જુન વિરાજમાન થયેલા હોવાથી એ રથની શોભા અને તેજ ઘણું જ વધી ગયું હતું. ત્યાર પછી માધવ પાંડવશ્ચૈવ, અર્થાત મા લક્ષ્મીનું નામ છે અને ધવ પતિનું નામ છે. આથી માધવ નામ લક્ષ્મીપતિનું છે. અહીં પાંડવ પણ અર્જુનનું છે, કારણ કે અર્જુન બધા પાંડવોમાં મુખ્ય છે. પાંડવાના ધનંજય, અર્જુન નરનો અને ભગવાન શ્રીકૃષ્ણ નારાયણનો અવતાર હતા. મહાભારતના દરેક પર્વની શરૂઆતમાં નર યાને અર્જુન અને નારાયણ એટલે ભગવાન શ્રીકૃષ્ણને નમસ્કાર કરવામાં આવ્યા છે. જેવડો શ્લોક છે, નારાયણમ નમસ્કૃત્ય નરમ ચૈવ નરોત્તમમ. આ દ્રષ્ટિએ પાંડવ સેનામાં ભગવાન શ્રીકૃષ્ણ અને અર્જુન એ બંને મુખ્ય હતા. સંજયે પણ ગીતાના અંતમાં કહ્યું છે કે જ્યાં યોગેશ્વર ભગવાન શ્રીકૃષ્ણ અને ગાંડીવ ધનુષ્યધારી અર્જુન રહેશે ત્યાં જ લક્ષ્મી, વિજય, વિભૂતિ અને અચળ નીતિ રહેશે. શ્લોકમાં ત્યાર પછી છે દિવ્યો શંખો પ્રદધમતુઃ, અર્થાત ભગવાન શ્રીકૃષ્ણ અને અર્જુનના હાથમાં જે શંખો હતા તે તેજસ્વી અને અલૌકિક હતા. એ શંખોને એમણે ખૂબ જોરથી વગાડ્યા. આત્મીય સત્સંગ રસિકો, અહીં શંકા થઈ શકે કે કૌરવ પક્ષમાં મુખ્ય સેનાપતિ ભીષ્મ છે, એટલા માટે એમનું સૌ પ્રથમ શંખ વગાડવું એ યોગ્ય જ છે. પરંતુ પાંડવ સેનામાં મુખ્ય સેનાપતિ ધૃષ્ટદ્યુમ્ન હોવા છતાં પણ સારથી બનેલા ભગવાન શ્રીકૃષ્ણે સૌથી પહેલાં કેમ શંખ વગાડ્યો? એનું સમાધાન એ છે કે ભગવાન સારથી બને કે મહારથી બને એનું અગ્રેસરપણું કદીએ મટી શકતું નથી.
એ જે કોઈ પણ હોદ્દા ઉપર રહે છતાં હંમેશા સૌથી મોટા જ બનીને રહે છે, કારણ કે એ અચ્યુત છે, કદી ચ્યુત થતા જ નથી. પાંડવ સેનામાં ભગવાન શ્રીકૃષ્ણ જ મુખ્ય હતા અને એ જ બધાનું સંચાલન કરતા હતા. જ્યારે તેઓ બાલ્યાવસ્થામાં હતા ત્યારે પણ નંદ, ઉપનંદ વગેરે એમની વાત સ્વીકારતા હતા. તેથી જ તો તેમણે બાળક શ્રીકૃષ્ણના કહેવાથી પરંપરાગત ચાલી આવતી ઇન્દ્રપૂજાને છોડી અને ગોવર્ધનની પૂજા કરવાની શરૂઆત કરી. તાત્પર્ય એ છે કે ભગવાન જે કોઈ અવસ્થામાં, જે કોઈ સ્થાન ઉપર અને જ્યાં ક્યાંય પણ રહે છે ત્યાં તેઓ મુખ્ય જ રહે છે. એટલા માટે ભગવાને પાંડવ સેનામાં સૌથી પહેલાં શંખ વગાડ્યો. જે પોતે નાનો હોય તે ઊંચા સ્થાન ઉપર નિમાવાથી તેને મોટો માનવામાં આવે છે. આથી જે ઊંચા સ્થાનને લીધે પોતાને મોટો માને છે તે પોતે વાસ્તવમાં નાનો જ હોય છે. પરંતુ જે પોતે મોટો હોય છે તે ગમે ત્યાં રહેતો હોય તો પણ તેને લીધે તે સ્થાન પણ મોટું મનાય છે. જેમ કે ભગવાન અહીં સારથી બન્યા છે, તો એમને લીધે એ સારથીનું સ્થાન, એ પદ પણ ઊંચું થઈ ગયું. આત્મીય સત્સંગ રસિકો, શ્રીમદ્ ભગવદ્ ગીતાના અર્જુન વિષાદ યોગ નામના પહેલા અધ્યાયમાં શ્લોક ચૌદ અને તેમનો અર્થ અને તેમની વિશેષ વ્યાખ્યા આપણે સાથે મળી અને શ્રવણ કરી. વિડીયો આપને જરૂર પસંદ આવ્યો હશે તો વિડીયોને લાઈક કરશો, કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખશો અને અન્ય સત્સંગીઓને શેર કરશો. જો આપે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય કે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નોટિફિકેશન બેલનું ચિહ્ન દબાવી દેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તરત મળી શકે. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.